વિસ્તારમાં દિવસમાં ચોથી હત્યા થઈ છે સલાબતપુરા સલાબતપુરાના ઉમરવાડા વિસ્તારમાં આવેલ ટોર્નામેન્ટમાં કિન્નરની યુવક વચ્ચે થયેલી બબાલ બાદ સમગ્ર હત્યા થઈ હતી હાલ પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે

આ ઉંમર વાળા ટુર્નામેન્ટમાં એક હત્યાનો બનાવ બન્યો છે આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આ ઉંમરવાળા ટુર્નામેન્ટમાં એક બેન રહે છે એમની સાથે એમનો દીકરો કિશન એ અહીંયા જ રહે છે એ કિશનના સંબંધો છેલ્લા ઘણા વર્ષોથી એક કિન્નર સંજના સાથે હતા છેલ્લા ત્રણેક દિવસથી આ સંજના એમની સાથે અહીંયા એમના ઘરે જ રહે છે આજ સવારે બંને વચ્ચે કોઈ પણ કારણસર

અને જે અન્ય પુરાવાઓ છે એ એ પણ ભેગા કરી કરી રહ્યા રહ્યા છીએ અત્યારે અમે બાબતે તપાસ જ્યાં સુધી આરોપી અમારા પકડમાં ના આવે ત્યાં સુધી સ્પષ્ટ કારણ કહી શકાય નહીં પરંતુ પ્રાથમિક દ્રષ્ટિ એમના મધર પાસેથી જે વિગતો મળી છે એ મુજબ તેઓ ત્રણેક દિવસથી હતા અને કદાચ કોઈ કારણસર બંને વચ્ચે બોલાચાલી થઈ હોય અફવા અન્ય કોઈ બાબતનો ઝઘડો હોઈ શકે એને કારણે હત્યા થઈ હોવાનું અત્યારે જણાઈ રહ્યું છે તેમ છતાં જે વિગત સામે આવશે હકીકત એ મુજબ અમે એવિડન્સ રૂપે એને સામેલ કરી દઈશું ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ